તે સલાહ અને ધર્માની બધાની જ માંગણી હતી કે બેન ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે કેને આસ્થાથી માનીએ છીએ ત્યારે એની ઉપરનો પ્રતિપમ આવે આ કાઈ તો લોકસભામાં આવે એવું કાઈ થાય એવું લોકસભામાં आवाज ઉઠે સુતરી પહેલા ગૌમાતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી ધરાધ આવ્યા શ્રવણભાઈ એ ટાઈમે ચૂંટણી લડવાનું કંઈ નક્કી નહોતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે સૌથી પહેલાં મેં ચાર વાર મુકામે કીધેલું

આખા ગુજરાત એક સીટ આવી ગૌ માતા શંકરાચાર્ય આશીર્વાદ આપ્યા એમને તો તારકટોરા સ્ટેડિયમ માં દિલ્હી બોલા મારું સન્માન નથી તમારા બધાનું સન્માન છે અને તમારા બધાનું એક આપણા સૌનું એક આપણું ગર્વ સાથેનું ઉચકીને ચાલો એવું ગૌરવ કે આપણાને સૌને મળ્યું છે ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ ના નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવાનું હોય અહીંયા એવું ના હોય કે આપણે માગીએ બોલવા મળે પણ આશીર્વાદ હોય રકમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય છે આંગણવાડીવાળાની વાત હોય ચાંદીપુરા વાયરસની વાત હોય કે ગૌમાતાની વાત હોય આ પૂરી તાકાતથી લોકસભાના સત્ર દરમિયાન આપણે વાત કરી છે અને આવનાર સમયમાં જ્યાં તો શરૂઆત છે જ્યાં જ્યાં જે રીતે ગૌમાતા માટે કે અહીંયા મુદ્દાઓ માટે લડવાનું થાય

નવ માતાની વાત જ્યારે લોકસભામાં કીધી ત્યારે આટા ભારતમાંથી મને ફોન આવ્યા અને બધાએ અભિનંદન આપ્યા અને નવ માતાના કામ બદલ એક સારા કાર્ય માટે મારી મને શુભેચ્છાઓ પાઠવી ત્યારે બે એ પ્રમાણે તમે જે મારા જે ભરોસો મૂક્યો એ ભરોસો દિન પ્રતિદિન તમને જ્યાં પણ હું મારામાંથી ખાતરી લઈને આવ્યા છો એ નાના મોટા કોઈ પણ કામોમાં જે કાંઈ મારાથી થતું છે તેમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ આવનાર સમયમાં ગૌશાળાના સંચાલકો આ બધા જ એક ફુલંદમાજ ઉઠાવે અને એવું ચોકું કે ભાઈ કોંગ્રેસના સંસદ સભ્ય બોલી કહેતા હોય તો તમારા સંસદ સભ્ય કેમ ના બોલી શકે તમારો ધારાસભ્ય વિધાનસભામાં કેમ ના બોલી શકે અને ધારાસભ્યને લોકસભાનો સંસદ બોલે એટલે અઢી લાખ લોકો કે વીસ લાખ લોકો બોલ્યા ગણાય આપણે સૌ ગૌ માતા ને માનવા વાળા છીએ અને એમાં તમામ સાથે રહી જે પણ લડાઈ એને એને મદદ કરીએ અને આવનાર સમયની અંદર એ લડાઈ એક મજબૂત કાયદો બને એમાં આપ સૌનું સમર્થન મળે એ શબ્દ સાથે